આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અરવિંદ કેજરીવાલજી જેલમાં બંધ હતા. તેઓને આજરોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. તેથી આમ આદમી પાર્ટીમાં ખુશીની લહેર છવાઈ ગઈ. આ આનંદની ઘડીને પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી સંજય બાપટ અને કાર્યકર્તાઓ દ્વારા મુન્દ્રા મધ્યે ફટાકડા ફોડી એકબીજાના મોઢા મીઠા કરી ઉત્સવ ઉજવવામાં આવ્યો.
એટલે હાલ્યો હતો, અરે હાલ્યો હતો. ગોળ ગોળ ફરી ગયો ને, હા બા, ગોળ ગોળ ફરી ગયો. હા ભાઈ,
કરીએ છોકરા હા તો
હા, આમાં એટલે લે ને. એટલે લે.
તમે આ બટન દબાવી નાખો તો મનોજભાઈ,
હો ભરાયું ખાલી દઈ દે.
એટલે તમે બટન દબાવી નાખો, બરોબર ચાલુ કરો તો.
બાઈક દઈ દે.
તમ તમે જ હતો
અને મેં અને મેં ઊભી રહ્યો ના.
જાઉં બાઈક દઈ દે.
હા ભાઈ, એ જરા.
અરે એટલે એટલે
મેહુલ હું તો સંજયભાઈ અલગ કરતા
વીડિયો ફોટો.
હા, અને હું ગની ગંજ
આગળ આવતો હતો ને.
માવો મેઠો દઈ રહ્યો છું.
ભાવ તો બરોબર ને કે તું જ ગણી.
ઓકે, એની લાગી બા.
ગની ગન હેઠ આણે અહીંયા મેં હેઠ આવી બાજુમાં હતી વનો હેઠ આગળ.
जेल के ताले टूट गए,
કેજરીવાલજી છૂટ ગએ, કેજરીવાલજી છૂટ ગએ, જિંદાબાદ.
जेल के ताले टूट गए, ઇનકલાબ આજ રોજ આમ આદમી પાર્ટીના મુખ્ય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી એવા માન્ય કેજરીવાલ સાહેબને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા હતા. એમને આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે જામીન મળ્યા છે ત્યારે સમગ્ર ભારતની અંદર આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના તમામ સમર્થકો ઉજવણી કરી રહ્યા છે. ત્યારે અમો પણ અહીં પશ્ચિમ કચ્છની ટીમ આજ લાખાપર મધ્યે અમારા મંત્રી શ્રી ગાંધીભાઈ, પ્રશાંતભાઈ, મેહુલભાઈ, પ્રભાતસિંહ, ઇબ્રાહીમભાઈ અને સમગ્ર ટીમ અને અમારા આમ આદમી પાર્ટીના સમર્થકો અહીં ઉપસ્થિત થઈ આજે અમે ફટાકડા ફોડી, એકબીજાના મોઢા મીઠા કરાવી અને ખુશીની વહેંચણી કરી છે. અને આ આનંદ ઉત્સવ આજે અમારી માટે દિવાળી જેવો પ્રસંગ બની રહ્યો છે. ત્યારે અમે ફરી ભગવાનને પણ પ્રાર્થના કરી છે કે સત્યની જે રીતે જીત થઈ છે એ જ રીતે બાકીના જે પણ અમારા હજી પણ રહી ગયેલા છે એને તાત્કાલિક જામીન મળે અને આરોગ્ય, શિક્ષણ અને રોજગાર જેવા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર માન્ય કેજરીવાલ સાહેબના વિચારધારાને અનુસરીને અમે સૌ કાર્ય કરતા રહીએ એવી સૌ પાસે અપેક્ષા, આશા. જય હિન્દ, જય ભારત.